સંતો શીખવે છે.
સીધો રાખો ગાડો ફોન.
એટલે પ્રથમ ગુરુ માતા પિતા છે, બીજા ગુરુ જન્મ થાય, જે બાળકને સારી રીતે જન્મ કરાવે છે એને પણ ગુરુ કીધા છે. એ પણ કાનમાં ફૂંક મારતી હોય, થાપલી મારતી હોય, એને સાફસૂફ કરે છે, એટલે બીજા ગુરુ કીધા. મૂળ અજ્ઞાનતામાંથી જ્ઞાન તરફ, પ્રકાશ તરફ લઈ જાય એટલે ગુરુ. પછી ત્રીજા ગુરુ જે આપણું નામ પાડે, કે જે નામથી આપણને બધા ઓળખે. કારણ કે બાળકનો જન્મ થાય ત્યારે કાંઈ એનું નામ કાંઈ હોતું નથી, એટલે એ એક નામનું બિરુદ આપે છે, એટલે એને નામ દાન આપ્યું કે એ નામથી બધા ઓળખે છે. આજ મીરાબાઈ, નરસિંહ મહેતા, રવિ, ત્રિકમ, ખીમ, મોરાર, આ બધા સવારામ બાબા, આ બધાના નામ આપ્યા છે ત્યારે આપણે ઓળખીએ છીએ ને નામથી. એ ભલે આ શરીર નથી પણ એ નામ રહી ગયા, એટલે એ નામ આપનાર એને પણ ગુરુ છે. ચોથા ગુરુ જેને વિદ્યા, જે નિશાળે ભણવા જાય અને જેને અક્ષર જ્ઞાન આપે છે એને ચોથા ગુરુ કીધા છે. કારણ કે અક્ષર જ્ઞાન આ સમયમાં તો બહુ જરૂરી છે.
એક જણો તો
હું ઘણી વખત કહું, હું થોડોક આમ નાનો હતો ત્યારે હું આપણે પહેલા તો આ કાંઈ ગાડીઓ એવું હતું નહીં, બસમાં જ પ્રવાસ કરવો પડતો બધો, એમાં સરકારી બસ વધારે હતી. તો હું સરકારી બસમાં ઘણી વખત ગયો, પણ જોવું તો મોટા માણસો બેઠા હોય અને આપણી જેવા આમ હરિયા પકડીને ઊભા જ હોય. આનું શું કારણ? આપણા મોટા માણસને કેમ સીટ મળી જાય? પેલા નકરા બુકિંગ એવું નતું કઈ. પણ પછી મને ખ્યાલ આવ્યો કે આ અભણતાનું કારણ છે. જે આપણે અભણ થઈ ને, બસ આવે ને તો આપણે કોકને પૂછવા જઈએ, એમ આ બસ ક્યાં જાય? અને ઓલા જે ભણેલા હોય આમ રાજકોટ વાળા આવી સીધા ચડી જાય, સીટું મળી જાય. આપણે બે ત્રણ જણાને પૂછીએ, એમાં એ સમયમાં તો આપણા બાજુ અભણે દાદા કે ભાઈ ભણતા મને નથી આવડતું વાંચતા, બીજા પાસે જાય, ત્રીજા પાસે જાય, એમ કરતા રહી તો ઓલા બધાને સીટું મળી જાય, આપણે ભાઈ ઊભું રહેવાનું. ઈ અક્ષર જ્ઞાન આપે કવડા ગુરુ કહેવાય. ત્યાં નજર તમારી પડે તો આ વસ્તુ લખી છે, ખબર પડી. એટલે એને પણ ગુરુ કીધા, એનાથી આપણે અજાણ હતા. એટલે અમુક તો માણસો ગુરુથી નફરત કરે છે કે એલા ગુરુ ન લેવાય, પણ ગુરુ વિના કોઈ છે જ નહીં, બધાને ગુરુ તો છે જ. તમને આ ભજન ગાતા શીખવાડે એ પણ ગુરુ જ છે, આ તબલા શીખવાડે એ પણ ગુરુ જ છે. જે વસ્તુ નથી આવડતી એને શીખવે એને ગુરુ કહેવામાં આવે.
પકડા.
પણ એમાંથી સાત ગુરુ મેન કીધા છે સાહેબ. જે ભણતર ભણાવે, જે અક્ષર જ્ઞાન આપે એને ગુરુ કીધા. ત્યાર પછી પાંચમા ગુરુ આવ્યા, જે સાધુનો દીકરો ગુરુ એને કહેવામાં આવે છે, કાન ગુરુ કહેવામાં આવે છે, અને એને કુળ ગુરુ કહીએ તો પણ કહેવાય. અને એ ગુરુ તમને આંખે પાટા બાંધીને લઈ જાય આપણને. ગુરુ પાટે બેઠા હોય સાધુ, અને અહીંયા જ્યોત પ્રગટ કરી હોય, એ જ્યોતના તમારા આંખના પાટા ખોલીને જ્યોતના દર્શન કરાવે. હવે જ્યોતનો અર્થ શું છે? જ્યોત હોય ત્યાં હોય, અંજવાળું હોય ને તો આજુબાજુમાં જે વસ્તુ હોય તમને દેખાય, અંધારામાં કાંઈ દેખાય નહીં. એટલે અજ્ઞાનતા એ અંધારું છે. આગળ પણ અંધારામાં આમ વાંકું થોડું દોરડું પડ્યું હોય ને તો આપણને એમ લાગે કે સાપ છે, પણ તમે છેટે ઉભા રહીને એને નક્કી ન કરો કે આ સર્પ છે કે આ દોરડું છે. પણ ત્યાં તમે આમ લાઈટ કરો ને એટલે તરત નક્કી થઈ જાય કે દોરડું છે કે સાપ છે. અંજવાળું થાય એટલે ખબર જ પડી જાય. એટલે અંજવાળા તરફ લઈ જાય એનું નામ ગુરુ છે. એટલે એ આખી પાટા બાંધીને લઈ ગયા છોડે, અને જ્યોતના દર્શન કરાવે ને કાનમાં ફૂંક મારે, કંઠી બાંધે, અને એટલા શબ્દો કે આ તો મને કીધા છે એટલે કહું છું કે ધર્મથી રૂકડા રહેજો અને પાપથી સેટા રહેજો. આ કાન ગુરુ આપણા કુળ ગુરુ એટલું કહે છે. તે પછી છઠ્ઠા ગુરુ આવે. છઠ્ઠા ગુરુ કોણ છે? કે તમને જે મરણ જે શીખવું છે, હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવાનું છે, એવો આધ્યાત્મિક.